તો Junagadh મહાનગરપાલિકામાં કામ કરતા સફાઈ કામદારો હડતાલ પર. પડતર પ્રશ્નોની માંગણીઓને લઈ સફાઈ કામદારો હડતાલ પર. હાજિયાણી બાગ પાસે મોટી સંખ્યામાં મનપા સામે મોરચો માંડ્યો. ડોર ટુ ડોર કચરો એકત્ર કરવા જતી ગાડીઓ નીકળી નહીં. રોજમદારોને કાયમી કરવાની માંગ સાથે હડતાલ પર. 12 જેટલી માંગણીઓ સાથે સફાઈ કામદારો હડતાલ પર. કચરો એકત્ર કરતી ગાડીઓમાં કોન્ટ્રાક્ટરોના મોટા ભ્રષ્ટાચારના આક્ષેપો છે.
સફાઈ કામદાર કર્મચારીના પ્રાણ પ્રશ્ન જેવા કે કાયમી કર્મચારીને સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ તેના વારસદારને નોકરી આપે, રોજમદાર કર્મચારીઓ છે ઘણા લાંબા સમયથી તેને કાયમીને હક આપે, કોન્ટ્રાક્ટમાં કામ કરે છે, સખી મંડળની બહેનો છે, ડોર ટુ ડોરમાં કામ કરે છે સફાઈ કામદાર કર્મચારીઓ, તે કોન્ટ્રાક્ટ રદ કરી અને એમને ફિક્સમાં લેવામાં આવે. અન્ય અમારા ઘણા પ્રશ્નોને લઈને અમે 2 દિવસથી સફાઈની હડતાલ કરેલ છે. અનેક વખત તંત્રને, અધિકારી પદાધિકારીઓને રજૂઆત કરે છે, આવેદનપત્ર આપ્યા છે, તેમ છતાં આજ દિન સુધી અમારો પ્રશ્ન હલ નથી થયો. તેના કારણે અમે 2 દિવસથી હડતાલ કરીએ છીએ. અમારા સમાજના પ્રમુખ શ્રી દિનેશભાઈ ચુડાસમા તેમજ તમામ આગેવાનો અને તમામ કર્મચારીઓનો સહકારથી અમે આજના આ હડતાલના કાર્યક્રમને સફળ બનાવી રહ્યા છીએ.